હું જે સંખ્યા બોલું એ લખી શકશો? સરસ, વેરી ગુડ. ધોરણ 2ના બાળકો સંખ્યા લખે છે. સૌથી પહેલાં લખો 34. Very good, very good. ચાલો, એના પછી નીચે લખો 48. 48. જો તો ધૈર્યભાઈ, 48 છે. Very good, very good Sumitbhai. 48 છે બેટા, જો તો. તો હા, ભૂલાઈ ગયું ને? ચાલો, એના પછી લખો 52. 52. Very good, very good, very good. આ બગડો છે ને, થોડો ખારો કરવાનો, બગડો બગડો લાગતો જ નથી. ચાલો, એના પછી લખો 66. 66. Very good Divyabhai, Dhairyabhai, બહુ સરસ. ચાલો, એના પછી લખો 81. વાહ, સરસ સરસ, બહુ સરસ આવડી ગઈ છે સંખ્યા ઓ ભાઈ. શબ્દમાં ને અંકમાં આવડી ગઈ છે? શબ્દમાં ને અંકમાં સરસ, બહુ સરસ.